ગુજરાતના પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહ અને સહકારિતા પ્રધાન અમિતભાઈ શાહે અમદાવાદને અનેકવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ ધરી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રૂપિયા 1507 કરોડના વિવિધ પ્રજાલક્ષી વિકાસના પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કર્યા હતા, જેમાં ગોતા ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વસ્ત્રાપુર તળાવનો સમાવેશ થાય છે. આ પ્રકલ્પોમાં દેવનગર ખાતે નિર્માણ પામનાર મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત સહિત વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ગૃહ યોજના હેઠળ નિર્માણ પામેલા 465 આવાસો અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નિર્માણ પામેલા 1573 આવાસોનો ડ્રો પણ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નવી નિમણૂક પામેલા 102 સહાયક ફાયરમેનને નિમણૂક પત્ર એનાયત કરાયા હતા. આ સાથે શાહે વિવિધ વિકાસ પ્રકલ્પો પ્રજાને અર્પણ કરતા જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં શરૂ કરેલ ખેલ મહાકુંભની યાત્રા આજે દેશમાં ખેલો ઇન્ડિયા થકી આગળ વધી રહી છે, જેના દ્વારા અનેક ખેલાડીઓ તેમના શરીર અને મનને મજબૂત કરી રહ્યા છે. જીતવાનું જનૂન અને હારમાં નિરાશ નહીં થવાના સંસ્કાર પણ ખેલકૂદથી મળી રહ્યા છે. શાહે વધુમાં જણાવ્યું હતું કે વિશ્વનું સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમની બાજુમાં સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ બનવા સાથે સ્પોર્ટ્સ ક્ષેત્રે અનેક સુવિધાઓ થકી કોમનવેલ્થ 2030ની યજમાની અમદાવાદને મળી છે. સાથે આગામી 2029માં દુનિયાભરના પોલીસ અને ફાયર બ્રિગેડ જવાનોની રમત અને 13 જેટલી આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ સાથે 2036 ઓલિમ્પિક માટે અમદાવાદે તૈયારી કરી છે. આ સાથે સમગ્ર વિશ્વના નકશામાં અમદાવાદ ખેલ ક્ષેત્રે અગ્રીમ સ્થાન પર અંકિત રહ્યું છે. 1500 કરોડથી વધુ વિકાસના કામો માટે રાજ્યના મુખ્યપ્રધાન સહિત સરકારનો આભાર માનતા શાહે જણાવ્યું હતું કે આ કામો વિકાસના બજેટમાં ઉમેરાવાના છે. વિકાસનો કોઈ આયામ છૂટી ન જાય તેની કાળજી રાખી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલ વિકાસ યાત્રા ભૂપેન્દ્રભાઈ પટેલ આગળ ધપાવી રહ્યા છે. તેમણે અયોધ્યા રામ મંદિર નિર્માણ અંગે જણાવ્યું હતું કે વર્ષ 2019માં ભૂમિપૂજન, 2024માં પ્રાણ પ્રતિષ્ઠા અને 2025માં ધ્વજ લહેરાવી ગૌરવપૂર્ણ કાર્ય દેશના વડાપ્રધાનના નેતૃત્વમાં થયું છે. સાથે સીતા માતાનો જન્મ થયો તે સ્થળ પણ ભૂમિપૂજન કરી આ યાત્રાને આગળ ધપાવવાનું કામ થઈ રહ્યું છે. કાર્યક્રમ અંતર્ગત લોકાર્પણ અને ખાતમુહૂર્ત થનાર આવાસો વિશે જણાવીને મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે શ્રી અમિતભાઈએ હંમેશા લોંગ ટર્મ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પર ભાર મૂક્યો છે. તેમના સક્રિય પ્રયાસોના પરિણામે ગાંધીનગર લોકસભા મત વિસ્તાર હરિયાળો મત વિસ્તાર બન્યો છે. શહેરી વિસ્તાર જ 8% જેટલું ગ્રીન કવર વધ્યું છે. મિયાવાકી પદ્ધતિથી અર્બન ફોરેસ્ટ નિર્માણ કરવામાં આવ્યું છે. કોમનવેલ્થ ગેમ્સના લીધે અમદાવાદ શહેરમાં વિકાસની ગતિ બમણી થશે. આવનારા દિવસોમાં વિશ્વ કક્ષાના અનેક નવા પ્રકલ્પો સાકાર થશે અને અમદાવાદ દેશના સ્પોર્ટ્સ કેપિટલ તરીકે પ્રસ્થાપિત થશે એવો વિશ્વાસ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે વ્યક્ત કર્યો હતો.